મહુધા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મહુધા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું. સમસ્ત મુસ્લિમ સમાજની લાગણીઓ દુભાતા મહુધા મુસ્લિમ સમાજ દ્વારા મહુધા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું. મહુધા મુસ્લિમ સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી. રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા. ઇસ્લામ ધર્મના પૈગંબર વિરુદ્ધ રામગીરી દ્વારા અભદ્ર વાણી વિલાસ કરવામાં આવતા મહુધા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મહુધા મામલતદારને આવેદનપત્ર આપ્યું. મહુધા મામલતદારને આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તારીખ 15/8/2024ના રોજ મહારાષ્ટ્ર રાજ્યના નાસિક જિલ્લાના સિનર ખાતે અખંડ હરિનામ સપ્તાહ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તે યોજાયેલ કાર્યક્રમમાં રામગીરીએ ઇસ્લામ ધર્મના પૈગંબર હઝરત મોહમ્મદના જીવન ચરિત્ર પર અભદ્ર વાણી વિલાસ ટિપ્પણી કરવામાં આવી હતી. તે બાબતે મહુધા મુસ્લિમ સમાજમાં રોષની લાગણી ફેલાઈ હતી અને મહુધા મુસ્લિમ સમાજ દ્વારા જુમ્મા મસ્જિદથી મહુધા મામલતદાર કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ મહુધા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. સાથે સાથે આવેદનપત્રમાં તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે મુસ્લિમ સમુદાય અને ઇસ્લામ ધર્મના પૈગંબર હઝરત મોહમ્મદ પર અભદ્ર ટિપ્પણી કરનાર રામગીરી સામે ભારતીય ન્યાય સંહિતા 2024 196(1) અ, 299, 302, 352, 353(2), 353(3), 356 જેવી કલમ લગાવી અને રામગીરી સામે કડક પગલાં લેવા નમ્ર વિનંતી કરાઈ હતી. આ કાર્યક્રમમાં નડિયાદ નગરપાલિકાના કાઉન્સિલર અને હાલમાં એઆઈએમઆઈએમના પ્રમુખ માઝિદ ખાન પઠાણ, એડવોકેટ, જિલ્લા મહામંત્રી સુફી સોહેલ શેખ, મહુધા મુસ્લિમ યંગ સર્કલ તેમજ શહેબાઝ મલિક ઉર્ફ બોસ, મોહમ્મદ વસીમ મલિક, ફૈયાઝ હુસેન મલિક, શાહરૂખ હુસેન મલિક, મેઇન બેગ મિર્ઝા, તોસીફ હુસેન શેખ, શાહરૂખ હુસેન મલિક, તાહિર હુસેન મલિક સહિત ગામના આગેવાનો, યુવાનો અને વડીલો હાજર રહ્યા હતા.
મહુધા મુસ્લિમ સમાજ તરફથી મામલતદાર સાહેબને જે આવેદનપત્ર આપેલ છે, એ આવેદનપત્ર માનવ જાતના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના વિરુદ્ધમાં મહારાષ્ટ્રના એક શૈતાન, જેનું નામ હું લેવા માંગતો નથી, એ શૈતાને તેમની શાનમાં ગુસ્તાખી કરી ખોટા શબ્દો બોલ્યા અને એ જે શબ્દો બોલ્યા છે એ ખરેખર તમામ, એટલે હું તો કહું છું દુનિયાના તમામ લોકો જેને માન આપે છે અને એવા ટીચર કે જેમણે જહાલત દૂર કરી આખી દુનિયામાં માનવતાનો સંદેશ આપ્યો, એવા મોહમ્મદ સાહેબની વિરુદ્ધમાં જે શબ્દો બોલ્યા છે એ કોઈ પણ સાખી શકે નહીં અને મુસ્લિમ સમાજ તો સહેજ પણ આ શબ્દો સાખી શકે નહીં. મુસ્લિમ સમાજ ભારતમાં સંવિધાનમાં માને છે, કાયદામાં માને છે અને કાયદાને માન આપીને આજ રોજ જે આવેદનપત્ર આપેલ છે એ આવેદનપત્રથી muslim સમાજ માંગણી કરે છે કે વહેલામાં વહેલી તકે આ મહારાષ્ટ્રના આ શેતાન, આ આતંકવાદી, આ ટેરરિસ્ટને વહેલામાં વહેલી અરેસ્ટ કરવામાં આવે, એની વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે. અને જે રીતે સલમાન અઝહરી સાહેબને 6 મહિનાથી જેલમાં મૂકવામાં આવ્યા, એવી રીતે આ શેતાનને પણ જેલમાં મૂકવામાં આવે એવી અમારી માંગણી છે.